નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. યુવક વિકાસ ટ્રસ્ટ અમદાવાદ તથા સરકારી વિનયન કોલેજ બાયડના સંયુક્ત ઉપક્રમે યુવાન સર્જનાત્મકતા અને સમાજ ઘડતર સર્જનાત્મક અભિવ્યક્તિનું સ્વરૂપ કવિતા વિષય પર ત્રિદિવસીય કાર્યશાળા યોજાઈ. આ કાર્યશાળામાં ગુજરાતની વિવિધ કોલેજના 50 વિદ્યાર્થી ભાઈ બહેનો જોડાયા હતા. કાર્યક્રમનું ઉદ્ઘાટન બાયડ તાલુકા વિકાસ અધિકારી શ્રી સુશ્રી એચ.એન. સિસોદિયા, સરકારી વિનયન કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર શૈલેષભાઈ ભાવસાર તથા યુવક વિકાસ ટ્રસ્ટના નિયામક તથા ટ્રસ્ટી શ્રી મયંકભાઈ ઉપાધ્યાયના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય આ કાર્યશાળામાં ગુજરાતી સાહિત્યમાં કવિતા વિષય પર ગુજરાતી સાહિત્યકારો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવશે અને ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા કવિતાનું સર્જન કરવામાં આવશે. કાર્યક્રમનું સંચાલન યુવક વિકાસ ટ્રસ્ટના મદદનીશ વરિષ્ઠ કાર્યક્રમ અધિકારી શ્રી વિક્રમસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.